S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
G S L table tennis season two માટે ખેલાડીઓની હરાજી થઈ. Ahmedabad ની TopspinClub ખાતે શુક્રવારે યોજાયેલી Gujarat Super League Table Tennis Season two માટે ખેલાડીઓની હરાજી રાજ્ય અને દેશના ઓગણસાઠ ખેલાડીઓનું ભાવિ નક્કી કરાયું હતું. જીએલએસની શરૂઆત Gujarat State Table Tennis Association દ્વારા કરવામાં આવી છે અને તેની પ્રથમ સિઝન Ahmedabad ના ટ્રાન્સમીડિયા ખાતે યોજાઈ હતી, જ્યારે GSL ટુ આ વર્ષે Surat માં યોજાવાની છે. ભારતના પ્રથમ ક્રમાંકના હરમિત દેસાઈ અને બીજા ક્રમાંકના માનવ ઠક્કરને ગત સિઝનથી પોતપોતાની ટીમોએ જાળવી રાખ્યા છે. ભારતના ત્રીજા ક્રમાંકના અને વડોદરાના માનુષ શાહ તથા રાજ્યની નંબર વન મહિલા પેડલર Surat ની કૃતિ વિકાસ સિંહ રોય આજે હરાજીમાં સમાવેશ થયો હતો. શુક્રવારે યોજાયેલી હરાજીમાં એશિયન ગેમ્સના મેડલ વિજેતા સુતીર્થ મુખર્જી, વિમેન્સ નેશનલ ચેમ્પિયનના પોયમિત બૈશ્ય અને કોમનવેલ્થ ગેમ વર્લ્ડ મેડલ વિજેતા અનીશ શેટ્ટી જેવા ટોચના સ્ટાર ખેલાડીઓએ ભાગ લીધો હતો.
Gujarat Super League Season two, એમાં આપણે છ ટીમો છે. એક ટીમમાં પાંચ પ્લેયર્સ હશે plus two coaches, combination of national coach and state coach. Likewise, in players, combination of national players and state players. કુલ આ ટુર્નામેન્ટમાં જે પ્લેયર ઓક્શન આપણું થવાનું છે, એમાં સિક્સટી ફોર પ્લેયર્સ આવવાના છે, જે ઓક્શનમાં જેમનું નામ આવશે. જેમાંથી પાંચ પ્લેયર્સ ઓલરેડી રિટેન થઈ ચૂકેલા છે એમની એક્ઝિસ્ટિંગ સિઝન વનની ટીમમાં. તો ફિફ્ટી નાઇન પ્લેયર્સ જે છે એ ઓક્શનમાં જશે, જેમાંથી આપણે ફાઇવ પ્લેયર્સ ઇન્ટુ સિક્સ આપણે કરીએ તો થર્ટી પ્લેયર્સ આપણે એક ટોટલ એમને રમવાનું મળશે. Means we have fifty percent, ઓક્શનમાં જેટલા હશે એના ફિફ્ટી પર્સન્ટ સિલેક્ટ થશે. And season two will be held in Surat, કારણ કે સિઝન વન આપણે Ahmedabad માં કરી હતી, જેનું ઓક્શન સિઝન વનનું Surat માં કર્યું હતું અને હવે આપણે સિઝન ટુનું ઓક્શન Ahmedabad માં કરી રહ્યા છીએ, સો that table ટેનિસની રીચ જે છે એ ઇન્ક્રીઝ થાય એન્ડ એને વાઇડ પબ્લિસિટી મળે through the normal forum also and through the media forum also.
કુલ છ ટીમો જેમ કે Tapti Tigers, Shamal Squad, Bhayani Stars, Kataria Kings, Multimet Marvel, અને Topnotch Achievers પાસે હરાજી દરમિયાન ખર્ચ કરવા માટેના પ્રત્યેક પાસે ત્રણ લાખ વીસ હજારની વોલેટ મની હતી. જીએસટીટીએના સેક્રેટરી કુશંગ સંગાત સંગતાનીએ જણાવ્યું કે સિઝન એકની સફળતાપૂર્વક પૂર્ણાહુતિ પછી હું સિઝન ટુની હરાજીનો સાક્ષી બન્યો છું. બે ઓલિમ્પિયન્સ હરમિત અને માનવ સહિત ટોચના ખેલાડીઓએ આ લીગમાં ભાગ લીધો છે. જીએસએલટીટી ગવર્નિંગ કાઉન્સિલના ચેરમેન કાંતિભાઈ ભુવાએ જણાવ્યું કે GSL Season two એ સિઝન એક કરતાં પણ વધુ મોટી અને સારી રીતે થશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.